અંકલેશ્વરની જે.બી.મોદી હોસ્પિટલના જે.બી.મોદી કેન્સર સેન્ટર ખાતે બરોળ સ્પ્લીનના કેન્સરનું સફળ ઓપરેશન કરી મહિલા દર્દીનો જીવ બચાવ્યો. જયાબેન મોદી હોસ્પિટલ સંચાલિત જે.બી.મોદી કેન્સર સેન્ટર ખાતે 48 વર્ષીય મહિલા દર્દી સારવાર માટે આવી હતી, જે મહિલાને બરોળ સ્પ્લીનનું કેન્સર હોવાનું જાણવા મળતા વરિષ્ઠ કેન્સર સર્જન ડૉક્ટર દિવ્યેશ પાઠક દ્વારા આજે 11 કલાકથી દર્દીનું ઝડપથી નિદાન થાય તેવા પ્રયાસ હાથ ધર્યું હતું. જરૂરી તપાસ સાથે યોગ્ય સાવચેતી રાખી દર્દીનું ઓપરેશન કરી આખી બરોળ કાઢી સમગ્ર કેન્સર દૂર કરવામાં આવ્યું હતું. આ ઓપરેશન બાદ સાબિત થાય છે કે દુર્લભ અને જટિલ કેન્સર હોય તો પણ તેની યોગ્ય કુશળતાપૂર્વક સારવાર અને નિદાન શક્ય બની શકે છે. આ સફળ ઓપરેશન અંગે હોસ્પિટલના હેડ અને રેડિયેશન ઓન્કોલોજિસ્ટ ડૉક્ટર તેજસ પંડ્યા, કેન્સર સર્જન ડૉક્ટર દિવ્યેશ પાઠક અને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર આત્મીય ડેલીવાલાએ વિગતવાર માહિતી આપી હતી.
નમસ્કાર, મારું નામ છે ડૉક્ટર તેજસ પંડ્યા. હું જયાબેન મોદી કેન્સર સેન્ટરમાં કેન્સર સેન્ટરના હેડ તરીકેની ભૂમિકા ભજવું છું છેલ્લા એક વર્ષથી. આપણે અત્યારે મારે ભરૂચ જિલ્લાની અને નર્મદા જિલ્લાની પબ્લિકને એ જણાવવું છે કે આપણી ત્યાં બહુ જ ઇમ્પોર્ટન્ટ અને બહુ જ રેર ટાઈપની એક મેલિગ્નન્સી એક પેશન્ટમાં જોવા મળ્યું હતું, જેનું નામ છે marginal zone lymphoma of spleen, જે ઓલમોસ્ટ 40 સેન્ટીમીટર અને 5 કિલોની સાઇઝનું ટ્યુમર હતું અને પેશન્ટને આને લીધે બહુ જ તકલીફ હતી, જે સક્સેસફુલી આપણા બહુ જ અનુભવી ઓપરેટિંગ સર્જન્સ, જે ઓન્કો સર્જન્સ કહેવાય, એમની ટીમ દ્વારા કાઢવામાં આવ્યું છે અને પેશન્ટને સર્જરી પછી બહુ જ રાહત થઈ છે અને પેશન્ટ બહુ જ સારી રીતે હવે એની નોર્મલ ક્રિયા, જે રૂટીન લાઈફ કોર્સ હોય એ કરી રહ્યું છે અને patient is absolutely recovered from the post op surgical issues. Patient normal routine activity કરે છે અને હવે ફર્ધર એમની જે કિમોથેરાપીની ટ્રીટમેન્ટ છે એ ચાલુ કરવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.